નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત Navsari Live અને ઝટપટ ન્યૂઝ. બહુ જૂની કહેવત છે કે ચમત્કાર વગર નમસ્કાર નથી મળતા, અને એવું જ કંઈક થયું છે આજે, કારણ કે રિંગ રોડ પર જે માજી બાપુ વિસ્તાર કહેવામાં આવે છે, એટલે કે ભેસતખાડાથી ટાટા સ્કૂલ રિંગ રોડ તરફનો આ વિસ્તાર, અને ત્યાંના રહેવાસીઓ આજે પહોંચ્યા હતા મહાનગરપાલિકા કચેરી ખાતે અને એમણે પોતાની રજૂઆતો કરી હતી. રજૂઆતોની અંદર સ્થાનિકો શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ લીલાબેન છે, લીલા રામલાલ. અમે ટાટા સ્કૂલની પાછળ રહેતા છે, માજી બાપુની ચાલ. અને ત્યાં છે તો એટલી ગંદકી છે કે બધા માંદા થઈ ગયા છે. કોઈને કોલેરા થયા છે, કોઈને ઉલટી ઝાડા બધું થયું છે. ને અમે એને સિવિલમાં દાખલ કર્યા છે, પણ અમારી કોઈ એ સહાયતા લેવા કોઈ આવતું નથી ત્યાં ગાડી. અમને બહુ જ તકલીફ છે 2 મહિનાથી.
શું સમસ્યા છે? શું પ્રોબ્લેમ છે ત્યાં? શું તકલીફ શું પડે છે?
અમને ગંદકી બહુ છે અને બચ્ચા બી નાના નાના બીમાર છે ને અમે અડધા અડધા પગ અમારા ગટરનું પાણી એકદમ ઉભરાઈ જાય છે અમારે. તે અમારા ઘરમાં ગંદકી આવે એટલે અમારા બચ્ચા બીમાર. હા, અમારે 2 મહિના થયા.
કેટલા સમયથી આવું છે?
એમ તો આ ગંદકી છે ને એટલે 2 મહિનાથી થયેલી છે અમારે. અને કાલે રાતના બી અમારે 3 વાગે દાખલ કરવા પડ્યા સિવિલમાં અમારી બેનની છોકરીને.
આગળ રજૂઆત કરી ત્યાં બાબતે?
હા, અમે રજૂઆત કરી હતી. ત્યાં અમારે જે આવે ને અમારા અહીંયા જે સભ્ય, તે લોકોને 10 વાર ગયા પણ કોઈ અમારી એ કરવા નહીં આવ્યા.
અમે ટાટા સ્કૂલ પછાડી રહે છે, માજી બાપુ દરબાર. અમારે ત્યાં ગંદકી બહુ થયેલી છે. માણસો લોકોને દાખલ કરતા છે, તો કોઈ આવતું નથી જોવા સારું. 4-5 પાણી પાણી ઘેરાઈ રહેતું છે. એમાં જંતુ બહુ છે, તો બીમાર ખાટા છે, દાખલ કરેલા છે, એટલે અમારે અહીંયા આવવું પડ્યું.
કેટલા વખતથી સમસ્યા?
2 મહિના થઈ ગયા. આ બકરા ઈદ ગઈ ને પછીથી કોઈ આવ્યું જ નથી. એકવાર આવીને જોઈને જતા રહે. આ લોકો કંઈ કરતા નથી આ લોકો.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
ભાઈ, શું નામ છે તમારું?
રવિ.
રવિભાઈ, પગમાં તકલીફ કઈ રીતે થઈ તમને?
આ પાણીના લીધે પર તકલીફ થઈ ગઈ મારી વાઈફને બી વિચાર છે ને, કાલે દવાખાને મેં મારે લઈને દોડવા પડ્યું. 3 દાડાથી તો દવા કરી, પણ હવે છેલ્લે સિવિલમાં એડમિટ કરવું. માણસ એકલો કેટલું કમાય ને કેટલું એ લોકો પછાડી દોડે. કોઈ માણસ અહીંયા એ જોવા નહીં આવે.
તમારું બાળક કેમ છે?
મારા બાળકની બી તબિયત ખરાબ છે.
તમારા પિતા?
મારા પિતા નહીં હતી, એટલે અમારે જે ખાલી બાળકને બંધ પોયરાને આ કેવી રીતના કરવાનું? આટલું પાણીમાં અમે બહાર નહીં મોકલે.
હાલાત એકદમ એવું કોઈ કોઈ માણસને આપણે કહીએ ને કે ભાઈ જુઓ તમે, કોઈ કોઈ નહીં આવે. છેલ્લે અમને ખબર પડી કે પિયુષભાઈ સારું કરતા છે. પિયુષભાઈ અમે ગયા, એમને બતાવ્યું કે પિયુષભાઈ આવ્યા હતા આજે, પિયુષભાઈ અમને એ કરી રહ્યા છે સપોર્ટ.
આ તમામ સ્થાનિકોને વહારે આવ્યા છે માજી નગરસેવક પિયુષ ડિમ્મર, અને પિયુષ ડિમ્મર શું જણાવી રહ્યા છે ચાલો આપણે સાંભળીએ.
નવસારી ભેસટખાડાથી ટાટા સ્કૂલ જે રિંગ રોડ આવેલો છે તે રિંગ રોડને અડીને માજી બાપુ કરીને એક વિસ્તાર છે. આ વિસ્તાર પાસે લગભગ 27થી 30 જેટલા આદિવાસીઓના ઝૂંપડા છે. આ ઝૂંપડા પાસે છેલ્લા લગભગ 2 મહિનાથી ડ્રેનેજ ગમે તેમ ઉભરાય છે. આ ડ્રેનેજ ઉભરાવાના કારણે અહીંના રહીશોએ વારંવાર મહાનગરપાલિકા, ત્યાંના સ્થાનિક ડિઝોલ્વ થઈ ગયેલા સુધરાઈ સભ્યો કે અન્ય અધિકારીઓને ફરિયાદ કરી હતી, પરંતુ આજ દિન સુધી કોઈપણ પ્રકારે એના નિરાકરણ ન આવવાના કારણે ના છૂટકે એ રહીશો ગઈકાલે મારી પાસે આવ્યા હતા અને આજે અમે મહાનગરપાલિકામાં આ બાબતે રજૂઆત કરવા માટે આવ્યા છીએ. મહાનગરપાલિકામાં રજૂઆત એ કરવાના છે કે છેલ્લા 2 મહિનાથી જે ડ્રેનેજ ઉભરાતી છે તેના કારણે લગભગ ત્યાંના અત્યારે 4થી 5 રહીશો હોસ્પિટલમાં એડમિટ છે, એ લોકો સારવાર હેઠળ છે. બીજા કેટલાક રહીશોને ત્યાં આ નાની મોટી બીમારી છે ને આજે બીમારીઓ વધી રહી છે, તેમાં કોઈ મોટી જાનહાનિ ન થાય, સત્વરે નગરપાલિકા મહાનગરપાલિકા દ્વારા પગલાં લેવાય ને ડ્રેનેજનું જે પાણી આવતું છે તે પાણી અટકાવીને ખરા અર્થમાં જે વિકાસની વ્યાખ્યા છે તે રીતેની વિકાસની વ્યાખ્યા સાર્થક કરે એ માંગણી સાથે હાલમાં અમે મહાનગરપાલિકા પર આવ્યા છીએ.
જ્યારે તમામ રજૂઆતો કરવામાં આવી, આ તમામ રજૂઆતો બાદ ભૂતપૂર્વ ચીફ ઓફિસર અને હાલના ડેપ્યુટી કમિશનર જે વસાવા શું જણાવી રહ્યા છે ચાલો આપણે સાંભળીએ.
ટાટા સ્કૂલ પાસે જે ઓર્ચિડ એપાર્ટમેન્ટ આવેલું છે એની નજીકમાં એક વસાહત છે, જેની અંદર ડ્રેનેજનું પાણી ઓવરફ્લો થાય છે તે પ્રકારની ફરિયાદ મળેલી છે અને નાગરિકો દ્વારા રૂબરૂ અહીંયા આવીને રજૂઆત કરી છે અને તેમની જે રજૂઆત છે અને તેને ખૂબ જ ગંભીરતાથી લઈને ડ્રેનેજ વિભાગને સૂચનાઓ આપવામાં આવી રહી છે અને તાત્કાલિક અગ્રતાના ધોરણે જે ડ્રેનેજ ઓવરફ્લોની જે ફરિયાદ છે એનું તાત્કાલિક પોઝિટિવલી નિકાલ થાય તે રીતે કોર્પોરેશન દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવશે. Thank you.
કેટલાક Apartment સંચાલકો દ્વારા પાઇપલાઇન નાખી દેવામાં આવે છે ગેરકાયદેસર રીતના, એના પર એ લોકો પર કેવી રીતની કાર્યવાહી કરવામાં આવશે?
જે એપાર્ટમેન્ટના સંચાલકોની જે ગેરકાયદેસર પાઇપલાઇન નાખવાની જે બાબત છે એ રજૂઆત પણ મળેલી છે. એ બાબતે પણ જરૂરી તપાસ કરીને યોગ્ય પગલાં લેવામાં આવશે.
થઈ ગઈ બધી વાતો, હવે આપણે પહોંચીએ સીધા સ્થળ ઉપર. તો હું તમને એ સ્થળ, એ વિસ્તાર બતાવીશ કે જ્યાં આ સ્થાનિકો રહે છે અને જે પોતાની રજૂઆત કરવા માટે આજે પહોંચ્યા હતા મહાનગરપાલિકાની કચેરી ખાતે. હવે આ જગ્યા જુઓ, આ વિસ્તાર જુઓ અને ત્યાંના જે રહેવાસીઓ છે એમને જે તકલીફ થઈ રહી છે એ તકલીફને તમે માત્ર કેમેરા થકી જોઈ અને અહેસાસ કરો કે એ કેવી દુર્દશાની અંદર રહે છે. જી હા, આમનો પણ જીવ છે, આ પણ નાગરિક છે, એમને પણ ભગવાને મનુષ્ય દેહ આપ્યો છે અને માત્ર એમનો ગુનો એટલો છે કે એમની પાસે નાણાકીય શક્તિ એટલી નથી. જી હા, કદાચ એ લોકો એટલા પૈસાવાળા નથી, માટે કરીને આવા વિસ્તારમાં રહેવા માટે મજબૂર બન્યા છે. પણ એમનો પણ જીવ છે, એમને પણ ઘર પરિવાર છે, એમને પણ બાળકો છે અને એ બાળકોએ આવા દુર્ગંધ ભર્યા ગટરના ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે. તમે જુઓ કે આ દીકરી બિચારી કઈ રીતે પોતાના ઘર સુધી જઈ રહી છે અને આ ભાઈ પણ એ જ પ્રમાણે જઈ રહ્યા છે. અને આવા પાણીમાંથી, આવા ગંદકીમાંથી જો તમારે પસાર થવું પડે તો તમે શું કરશો, મને જણાવો. શું પૈસા નથી એ એમનો મોટામાં મોટો ગુનો? બાકી વોટ તો એ લોકો પણ આપે છે, લાઇટ બિલ એમના ત્યાં પણ આવે છે, વેરો કદાચ ઓછા વધતા પણ એમના ત્યાં પણ આવે છે અને માટે જ કરી અને એવો આશા રાખી શકે, કારણ કે અંતે એવો મનુષ્ય છે. તો એ રજૂઆત કરવા માટે જ્યારે આજે એઓ પહોંચ્યા મહાનગરપાલિકા ખાતે, મહાનગરપાલિકાની સાંકડી જાગેલી ટીમ હવે યુદ્ધના ધોરણે કામ કરવાની વાતો કરે છે અને કર્મચારીઓને સાધન સામગ્રી સાથે મોકલી આપ્યા છે, એ પણ આપ દ્રશ્યમાં નિહાળો. પણ કેટલા વખતથી આ પરિસ્થિતિમાં રહેવા માટે મજબૂર બન્યા. અનધિકૃત રીતે ગટરનું જોડાણ આ વિસ્તારની અંદર કરી દેવામાં આવ્યું એપાર્ટમેન્ટ દ્વારા અને જેની રજૂઆત પણ કરવામાં આવી. તેમ છતાં પણ જ્યારે આંખ આના કાન કરવા પડે ત્યારે મોરચો માંડવો પડે અને મોરચો પણ એટલે માંડવો પડે કારણ કે લોકો બીમાર થાય, હોસ્પિટલના બિછાને જવું પડે અને ત્યાર પછીથી આ તંત્ર સાફળું જાગે. ચોમાસાનો સમય છે, કોલેરા, ટાઇફોઇડ, કમળો જેવા રોગો ફાટી નીકળે, ચિકનગુનિયા કે મેલેરિયા થાય તો એના માટે જવાબદાર કોણ? કારણ કે આ તો બિચારી ભોળી અને સામાન્ય પ્રજા કે જે રોજ કમાય અને રોજ ખાય છે અને એમની સાથે આવો દુર્વ્યવહાર શા માટે? અંતે તો નાગરિક છે ને, તો નાગરિકની વેદના નાગરિક તરીકે સાંભળવી ખૂબ જરૂરી છે. અને હવે જુઓ, હું કેમેરામેનને વિનંતી કરીશ કે આપ દર્શાવો. જી હા, સાફડી જાગેલી નગરપાલિકા મહાનગરપાલિકાના કર્મચારીઓને દોડાવ્યા છે. હવે સળિયા મારશે, સળિયા મારીને જોઈએ કેટલું કામ એ લોકો કરી શકે છે. કામ શરૂ કરવામાં આવ્યું છે, અંદર એ લોકો જઈ રહ્યા છે અને એ પોતાની કામગીરી કરશે. પણ ક્યારે? રજૂઆતનો દોર કરવામાં આવ્યો ત્યારે. બાકી સ્થાનિકોનું સાંભળતું કોઈ નહોતું. ત્યાં સુધી કે અમે જ્યારે રિપોર્ટ બનાવી રહ્યા છે ત્યારે પૂર્વ નગરસેવક આ વિસ્તારના છે, એમને રજૂઆતો કરવામાં આવી, વારંવાર રજૂઆતો કરવામાં આવી, એમણે ન સાંભળી. તો ત્યાર પછીથી આ લોકો પિયુષભાઈની પાસે ગયા અને પિયુષભાઈ એમના બેલી બન્યા અને તાત્કાલિક અસરથી રજૂઆત થઈ. માસી, કેવી પરિસ્થિતિ છે અને કેટલા વખતથી આ તકલીફ છે?
અમારે 2 મહિના થઈ ગયા. આ 2 મહિના ત્યાંથી જ વધારે તકલીફ થતી છે. ને અમે કાલે રાત્રે બી અમારા છોકરાને ખેંચ નીકળી આવી. પછી મારી બેનની છોકરીને તો ચક્કર આવીને એકદમ જ ખેંચાખેંચ નીકળી. આ અમારા એમના ઘરવાળા છે, એમના નાના નાના બચ્ચા છે, એટલે અમારે બહુ જ તકલીફ પડી, એટલે અમારે પિયુષભાઈ પાસે જવું પડ્યું.
તો તમે તમારા વિસ્તારના નગરસેવકને, કોર્પોરેટરને કીધું તો એમણે શું કર્યું?
એમને કીધું કે હા બેન, કરી આપશું, કરી આપશું, એમ કરીને અમને ટસકારીને મોકલી આપે. તો અમે કે ચાલ ભાઈ આવતા છે. આજે અમે એક બોલે અમારા પિયુષભાઈ આવીને ઉભા રહ્યા, તો અમારે તો એમની સાંભળવી પડે ને એ અમારું સાંભળે તો પછી હવે અમારે.
કોની પાસે તમે ગયા હતા, કોને રજૂઆત કરી તમે?
અમે અશ્વિનભાઈ પાસે ગયા, પછી આ રમાબેન હોસ્પિટલ છે ત્યાં ઓફિસ છે, ત્યાં ગયા. ત્યાંથી બી કીધું કે અમે આવતા છે. ખાલી પેલા સળિયા મારવા વાળાને મોકલી આપે, પણ તે પાણી નીકળે નહીં.
એટલે સળિયા મારવા વાળાને મોકલી આપે, પાણી નીકળે નહીં, જેટિંગ મશીન, સક્શન મશીન મોકલવામાં ન આવ્યા. અને જ્યારે આજે રજૂઆત કરવામાં આવી અને રજૂઆત જોરદાર ધારદાર કરવામાં આવી, ત્યાર પછીથી આ લોકો સાફડા જાગ્યા. તમે જુઓ એ મુજબ કે સ્થાનિકોનું કહેવું છે કે ભાઈ, હોસ્પિટલમાંથી માંડ માંડ રજા લઈને આવ્યા છે અને હજુ તો ઘણા હોસ્પિટલમાં પણ છે. તો આરોગ્યની ટીમને પણ જણાવીએ કે આ વિસ્તારમાં આવે, તપાસ કરવામાં આવે, જરૂર હોય ત્યાં દવા વિતરણ કરવામાં આવે, કારણ કે ખરેખર દયનીય હાલત છે, ખૂબ ખરાબ હાલત છે આ વિસ્તારની. અને માત્ર વાંક એમનો એટલો જ છે કે એઓ ગરીબ છે. તો ગરીબ માણસ માટે શું આ સરકાર નથી? મધ્યમ વર્ગીય માટે આ સરકાર નથી? વેધક સવાલો છે. પણ હકીકતની અંદર જ્યારે આજે ધારદાર રજૂઆત કરવામાં આવી ત્યારે ફરીવાર પાછી એ કહેવત મને યાદ આવી કે જ્યાં સુધી આપ ચમત્કાર નહીં કરો ત્યાં સુધી તમને નમસ્કાર મળવાના નથી. અને માટે આજે ચમત્કાર કરવો પડ્યો અને એ ચમત્કાર હતો જનમેદનીનો, જન આક્રોશનો. આ આમ જનતા, આ ભોળી જનતાએ જ્યારે આજે મહાનગરપાલિકાની કચેરીએ જઈ અને બારણું ખખડાવ્યું ને ત્યારે તંત્ર જાગ્યું અને તાત્કાલિક અસરથી અહીં માણસો મોકલાવ્યા. તો શું 2 મહિના પહેલા માણસ નહીં મોકલી શકાતા હતા? આટલો વિલંબ શા માટે? તો આજ પ્રમાણે આવા પ્રશ્નો ને વાચા આપવા માટે તમારી ચેનલ નવસારી લાઈવને સપોર્ટ કરતા રહો. કેમેરા પર્સન કૃષાંગની સાથે હું મહેશ ભટ્ટ, નિહાળતા રહો navsari live.